કેન્દ્રની મોદી સરકારના કાંગરા ખેરવવા માટે વિરોધ પક્ષના નેતાઓ કિસાન આંદોલનનો સહારો લે તેવી સંભાવના છે. બાવીસમી જુલાઈના રોજ દિલ્હીમાં યોજાનારા કિસાન સંમેલનમાં રાહુલ ગાંધી, અખિલેશ યાદવ ખાસ ઉપસ્થિત રહેવાના છે, જેને જોતા એવું લાગે છે કે કિસાન આંદોલનના માર્ગે વિરોધ પક્ષો મોદી સરકારને મુશ્કેલીમાં મૂકવાની ફિરાકમાં છે. સામે પક્ષે કેન્દ્ર સરકાર પણ વિરોધીઓ ઉપર ચાંપતી નજર રાખી રહી છે. કિસાન આંદોલનને ઉગતા પહેલા જ કેવી રીતે ઠંડુ પાડી દેવું તેની યોજના પર કેન્દ્ર સરકાર પણ કામ કરી રહી છે. ખેર, ખેડૂતોના ખભે બંદૂક ફોડવાની વિરોધ પક્ષની યોજના સફળ થશે કે પછી કિસાન આંદોલન પર ઠંડુ પાણી રેડી દેવામાં મોદી સરકાર સક્સેસ જશે તેવા સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, G One Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો દોસ્ત હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. હરિયાણાની શંભુ બોર્ડર પર છેલ્લા પાંચ મહિનાથી ધરણા પર બેઠેલા ખેડૂતોને લીધે લગાવવામાં આવેલા બેરિકેડ્સને દૂર કરીને રસ્તો ખુલ્લો કરવાના હાઈકોર્ટના આદેશ બાદ ખળભળાટ મચી ગયો છે. હાઈકોર્ટના આદેશ બાદ હરિયાણા દિલ્હી બોર્ડર પર છેલ્લા પાંચ મહિનાથી ધરણા પર બેઠેલા ખેડૂતો રાજધાની દિલ્હી તરફ કૂચ કરવાની યોજના બનાવી રહ્યા છે. પંદરમી ઓગસ્ટે ટ્રેક્ટર માર્ચ કાઢવાની ખેડૂતોની યોજના છે. ખેર, આગામી દિવસોમાં ઉત્તર ભારતમાં ફરી એકવાર કિસાન આંદોલન ઉગ્ર બને તેવી સંભાવના છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું હિતેશ, તમે જોઈ રહ્યા છો કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, પંજાબ, હરિયાણા અને દિલ્હીમાં ફરી એકવાર કિસાન આંદોલન માથું ઉચકવાની તૈયારીમાં છે. બાવીસમી જુલાઈના દિવસે સંયુક્ત કિસાન મોરચા તથા કિસાન મજદૂર મોરચાનું સંયુક્ત સંમેલન યોજાવાનું છે. દેશની રાજધાની દિલ્હીમાં યોજાનારા સંમેલનમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને સમાજવાદી પાર્ટીના નેતા અખિલેશ યાદવ સામેલ થાય તેવી સંભાવના છે. રાહુલ અને અખિલેશની સાથે સાથે વિપક્ષના લગભગ બધા જ નેતાઓ એક મંચ પર પાછા ભેગા થશે. આ બધા નેતાઓ ભેગા મળીને કેન્દ્ર સરકારને ઘેરવાની તૈયારી કરી રહ્યા છે. વિપક્ષના તમામ યુવા નેતાઓની યોજના છે કે સંસદના આગામી સત્રમાં કિસાનો માટે એમએસપી ગેરંટી કાનૂન સહિતની ખેડૂતોની તમામ માંગણીઓ પર પ્રાઇવેટ બિલ લાવવાની ઉગ્ર રજૂઆત કરવામાં આવશે. હરિયાણાના ખેડૂતોમાં કેન્દ્ર સરકારના વિરુદ્ધમાં જાગૃતિ લાવવા માટે સંયુક્ત કિસાન મોરચા અને કિસાન મજદૂર મોરચાના સદસ્યો ઘરે ઘરે જશે. ઉપરાંત પંદરમી સપ્ટેમ્બરે હરિયાણામાં રાષ્ટ્રીય સ્તરની કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવશે, જેમાં લાખો ખેડૂતો ભેગા થશે અને કેન્દ્ર સરકારની સામે લાંબી લડત ચલાવવામાં પોતપોતાનું યોગદાન આપશે.
હાઈકોર્ટે શંભુ બોર્ડર પરથી બેરિકેડ હટાવવાનો આદેશ કર્યા પછી અંબાલામાં ધારા એકસો ત્રેસઠ લાગુ કરી દેવામાં આવી છે. અંબાલાના ઉપાયુક્ત ડોક્ટર શાલિનીએ જિલ્લામાં નાગરિક સુરક્ષા કાનૂન મુજબ જિલ્લામાં પાંચ કે તેનાથી વધારે લોકોના ભેગા થવા પર પ્રતિબંધના આદેશ આપી દીધા છે. આગામી બે મહિના સુધી આ જાહેરનામું અમલમાં રહેશે. ઉલ્લેખનીય છે કે અંબાલાની એસપી ઓફિસનો ઘેરાવ કરવાની જાહેરાત ખેડૂતોએ કરી હતી, પણ કિસાન આંદોલનના નેતા નવદીપ જલબેડાને પંજાબ હરિયાણા હાઈકોર્ટે રેગ્યુલર જામીન પર મુક્ત કરતા કિસાનોએ એસપી ઓફિસના ઘેરાવની યોજનાને હાલ પૂરતી શાંત કરી છે. કિસાન નેતા ડબ્બેવાલાએ જણાવ્યું હતું કે શંભુ બોર્ડર પર ધરણા કરી રહેલા ખેડૂતો પાસે આગામી છ મહિના જેટલું રાશન છે. જો સરકાર દિલ્હીના જંતર મંતર કે રામલીલા મેદાનમાં ખેડૂતોને શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શનની પરવાનગી નહીં આપે તો મુશ્કેલી સર્જાઈ શકે છે. હાલમાં ખેડૂતો સરકાર પાસે કોઈ એક્સ્ટ્રા માંગણી નથી કરી રહ્યા, પણ જે વાયદા સરકારે કર્યા છે તેને પૂરા કરવાની ઈચ્છા જરૂર વ્યક્ત કરી રહ્યા છે. ખેડૂતો ટ્રેક્ટરની ટ્રોલી સાથે દિલ્હી તરફ કૂચ કરશે. હાલમાં ખેડૂતો શંભુ બોર્ડર પર ધરણા પર બેઠા છે. એમને દિલ્હી તરફ કૂચ કરતા રોકવા માટે હરિયાણા સરકારે શંભુ બોર્ડર પર બેરિકેડ્સ લગાવ્યા છે. હાઈકોર્ટે એક સપ્તાહમાં સરકારને રસ્તો ખુલ્લો કરવાનો આદેશ આપ્યો છે, જો કે હજી સુધી સરકારે એ માટે કોઈ પગલાં નથી લીધા. બોર્ડર પર એક તરફ હરિયાણા, બીજી તરફ દિલ્હી અને ત્રીજી તરફ પંજાબની બોર્ડર પણ લાગે છે. એટલે બોર્ડર ખુલ્લી કરવાની જવાબદારી ત્રણેય સરકારોની છે. છેલ્લા પાંચ મહિનાથી આ બોર્ડરો બંધ છે, જેથી વેપારીઓ પરેશાન થઈ ચૂક્યા છે. હરિયાણા સરકાર બોર્ડર ખુલ્લી કરવામાં કોઈ રસ દાખવતી નથી, જેથી ખેડૂત આંદોલનને વેપારીઓનું પણ સમર્થન મળી શકે છે. હાલમાં શંભુ બોર્ડર પર ખેડૂતો ધરણા પર બેઠા છે. એમના માટે લગાવવામાં આવેલા બેરિકેડ હટાવીને બોર્ડર ખુલ્લો કરવાનો આદેશ હાઈકોર્ટે આપ્યો છે. હાઈકોર્ટના આદેશ બાદ સરકાર મૂંઝવણમાં છે. જો બેરિકેડ હટાવવામાં આવે તો સ્થિતિ વણસી શકે તેમ છે. હરિયાણા સરકાર દ્વારા અંબાલા નજીકના શંભુ બોર્ડર પર નેશનલ હાઈવેના બેરિકેડ્સ હટાવી દેવામાં આવે તો ખેડૂતો દિલ્હી તરફ કૂચ કરે તેવો અંદેશો છે. એકવીસમી ફેબ્રુઆરીના રોજ ખેડૂતો અને સુરક્ષાકર્મીઓ વચ્ચે સર્જાયેલા ઘર્ષણમાં ભટિંડાના એકવીસ વર્ષીય શુભકરણ સિંહનું મોત થયું હતું. હકીકતમાં શુભકરણનું મોત ગોળી વાગવાને લીધે થયું હતું. હવે ગોળી કોની બંદૂકમાંથી છૂટી હતી જે જાણવા માટે એક તપાસ સમિતિની રચના કરવામાં આવી હતી, જેની તપાસ માટે ખેડૂતોએ અવાજ ઉઠાવ્યો હતો. હાલમાં શંભુ બોર્ડર પર બેરિકેડ્સ લગાવી દેવામાં આવ્યા છે, જેને લીધે નેશનલ હાઈવે બંધ થઈ ચૂક્યો છે. ખેડૂતો કહે છે કે બોર્ડર પર બેરિકેડ સરકારે લગાવ્યા છે, હવે હાઈકોર્ટનો હુકમ સરકારને છે કે બેરિકેડ હટાવે. ખેર, શંભુ બોર્ડરનો વિવાદ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. છેલ્લા પાંચ મહિનાથી ખેડૂતો એ ધરણા પર બેઠા છે અને ખેડૂતો બોર્ડર ક્રોસ ન કરે તે માટે સરકારે બેરિકેડ મૂકીને બોર્ડર સીલ કરી છે, જેને લીધે વેપાર ધંધાને માઠી અસર પહોંચી રહી છે.
હાઈકોર્ટના આદેશ પછી આખું એક કોકડું ગૂંચવાયું છે. હાઈકોર્ટના આદેશ સામે સરકાર સર્વોચ્ચ અદાલત પહોંચી છે. બીજી તરફ કિસાન આંદોલનના માધ્યમથી સરકારને ઘેરવા માટેની વિપક્ષની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. કેન્દ્રની ટેકાવાળી સરકારના કાંગરા ખેરવા માટે દેશભરના ખેડૂતોને એક જ મંચ પર લાવવામાં વિપક્ષો તૈયારી કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. બાવીસમી જુલાઈએ દિલ્હીમાં કિસાનોનું વિશાળ સંમેલન યોજાવાનું છે, જેમાં રાહુલ ગાંધી, અખિલેશ યાદવ સહિતના વિપક્ષના યુવા નેતાઓ હાજરી આપવાના છે. સરકારની નજર આ સંમેલન પર છે. કહેવાય છે કે વિપક્ષો કેન્દ્ર સરકારને પાડી દેવા માટેનો મોકો શોધી રહી છે અને એના માટે કિસાન આંદોલનને પુનઃપ્રજ્વલિત કરવામાં આવે તેવી સંભાવના નકારી શકાતી નથી. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત કાર્યક્રમના આપના પ્રતિભાવો મળવાના શરૂ થઈ ચૂક્યા છે, જેમાં પહેલો મેસેજ રાજકોટથી આવ્યો છે. હિરેનભાઈ લખે છે, કેમ છો ગુજરાત, સરસ કાર્યક્રમ છે, પણ એમાં સોરઠની ધરા વિશે જાણકારી આપવામાં આવે, સુરતના ઇતિહાસ વિશે બતાવવામાં આવે તો આનંદ થશે. હિરેનભાઈ, આપનો આભાર. કેમ છો ગુજરાત કાર્યક્રમમાં પ્રતિભાવ આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ચોક્કસથી આપના સજેશન ઉપર ધ્યાન આપીશું. બીજો મેસેજ વડોદરાથી આવ્યો છે. લક્ષ્મણભાઈ લખે છે, કેમ છો ગુજરાત, મારો ફેવરેટ કાર્યક્રમ છે, એમાં વડોદરાની ઐતિહાસિક ઇમારતો વિશે જાણકારી આપવામાં આવે તો આનંદ થશે. લક્ષ્મણભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. કેમ છો ગુજરાત કાર્યક્રમને પ્રતિભાવ મોકલવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમે અમે તમારા આભારી છે. લક્ષ્મણભાઈ, આપના સજેશન પર ચોક્કસથી ધ્યાન આપવાનો અમે પ્રયાસ કરીશું. ત્રીજો મેસેજ સુરતથી આવ્યો છે. દીપકભાઈ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે. આજના કાર્યક્રમમાં સુરતની ખાણીપીણી અને વેપાર ધંધા વિશે અહેવાલ આપશો તો આનંદ થશે. આપનો આભાર દીપકભાઈ. કેમ છો ગુજરાતને પ્રતિભાવ આપવા બદલ તમારો આભાર. સુરત અને એમાં રહેતા લોકોની બિંદાસ લાઈફસ્ટાઈલ વિશે જાણકારી આપવામાં અમને પણ આનંદ થશે. ખેર, સજેશન આપ્યું એના બદલ તમારો આભાર. દર્શક મિત્રો, તમે પણ બાજુ પર લખેલા નંબર પર તમારા પ્રતિભાવો અમને મોકલી શકો છો. પણ હા, તમારા અમારો જે મેસેજ છે એની સાથે સાથે તમારું નામ લખજો, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, હવે સમય થયો છે રાશિ ભવિષ્યનો. દર્શક મિત્રો, ગ્રહો અને નક્ષત્રો પોતાની ચાલ હર પળે બદલતા રહેશે અને નક્ષત્રોની આપણા જીવન ઉપર પણ ખૂબ અસર પડતી હોય છે. જ્યોતિષ વિજ્ઞાન મુજબ કયો ગ્રહ અને નક્ષત્ર તમારી કુંડલીના કયા ઘરમાં જઈ રહ્યો છે તે મુજબ તમારું જીવન પ્રભાવિત થતું હોય છે. ગ્રહોની રોજ બદલાતી ચાલના કારણે આપણો દિવસ પણ અલગ હોય છે. ક્યારેક આપણને સફળતા મળે છે અને ક્યારેક દિવસ સામાન્ય પસાર થતો હોય છે. તો જાણો કેવો રહેશે તમારો આજનો દિવસ. શરૂ કરીશું મેષ રાશિથી. અરે તમે લોકોમાં પ્રિય બનશો, તમારામાં વિશેષ આકર્ષણ રહેશે. કાયમી મિલકત સંબંધિત ક્ષેત્રોમાં સારો લાભ થવાની શક્યતા છે. આજે પિતાના આશીર્વાદથી સરકાર દ્વારા સન્માનિત થવાની સંભાવના છે. સાંજે માતાની શારીરિક પીડાના કારણે તમને થોડો સમય મુશ્કેલી રહેશે. મોડી રાત સુધીમાં બધું ફરીથી સામાન્ય થઈ જશે.
વૃષભ રાશિ. ભાગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ સારો રહેશે. જો થોડા દિવસોથી શરીરમાં કોઈ સમસ્યા હોય તો તેમાં સુધારો થઈ શકે છે. બાળકો તરફથી સારા સમાચાર મળવાના સંકેત છે. ભત્રીજાનો સહયોગ મળે તેવી સંભાવના રહેશે. તમારી વાણીને નિયંત્રિત કરજો. તમે તમારી કાર્યક્ષમતાથી બધે વિજય અને સફળતા પ્રાપ્ત કરશો. મિથુન રાશિ. આજે તમારા કાર્યક્ષેત્રના શત્રુઓ વધુ મજબૂત થશે. આજે તમારામાં નિર્ભયતાની ભાવના રહેશે. તમે નિર્ભયતાથી તમારા કાર્યો કરી શકશો. જીવનસાથી સાથે આજનો દિવસ ખૂબ જ મધુર રહેશે. રાત્રે સફરની શક્યતા બની રહી છે. કર્ક રાશિની વાત કરીએ, આજે બુદ્ધિ અને જ્ઞાન વધશે. તમારા પૂરા પ્રયત્નોથી ઈચ્છા પૂર્ણ થશે. નિયમ દ્વારા તમારું સન્માન થવાની પ્રબળ સંભાવના છે. સાંજે ધાર્મિક કાર્યક્રમોમાં તમે વિતાવશો. તમારું મન શાંત અને ખુશ રહેશે. આજે કેટલાક જૂના વિવાદોનું સમાધાન પણ થઈ શકે છે. સિંહ રાશિ. ગણેશજી કહે છે, જો તમે વિદ્યાર્થી છો તો તમારી શૈક્ષણિક દિશા બદલાશે. શિક્ષણ પ્રત્યે તમારી રુચિ વધશે. આજે તમે નવા કાર્યો શીખવામાં સફળ થશો. એટલે સંભવ છે કે તમારા પર કોઈ બાબતનો આરોપ મૂકવામાં આવશે, પરંતુ ચિંતા ના કરતા. કંઈક એવું થશે કે તમે તમારા શબ્દોને સાચા સાબિત કરી શકશો. કન્યા રાશિ. આજે તમારે તે વાતનું પૂરું ધ્યાન રાખવું જોઈએ કે સામેની વ્યક્તિને ખરાબ ના લાગે. આજે તમારી વર્તણૂકને પણ ધ્યાનમાં રાખો. જો તમારા પૈસા ક્યાંક અટકેલા છે તો તમે આજે એને મેળવી શકો છો. આજે ડહાપણથી લીધેલા નિર્ણયો ફાયદાકારક સાબિત થશે. તુલા રાશિ. આજે આવક કરતા વધુ ખર્ચ થશે. બાળક દ્વારા કરવામાં આવેલા શ્રેષ્ઠ કાર્યથી તમારું માન વધશે. તમે તમારી ધૈર્ય અને પ્રતિભાથી દુશ્મનની બાજુએ વિજય મેળવવામાં સફળ થશો. સાંજથી રાત સુધી કોઈ પ્રિય લોકોને જોઈને આનંદ કરશે. પ્રેમ સંબંધોમાં તમારા માટે આજનો દિવસ ખુશ છે. વૃશ્ચિક રાશિ. આજે તમારે કોઈ કારણ વિના નાના ભાઈ બહેનોના અસહકારનો ભાગ બનવું પડશે. તમારા સ્વભાવ પ્રત્યે ગંભીર બનો. તમે માત્ર મહેનત કરીને જ તમારા કાર્યમાં સફળ થશો. ભૌતિક આરામ પર ખર્ચા વધુ થશે. શત્રુઓ તેમના કાવતરામાં સફળ થઈ શકશે નહીં. ધનરાશિ. આવક વધારવાના પ્રયત્નો સો ટકા સફળ થશે. શ્રેષ્ઠ માર્ગ દ્વારા પ્રાપ્ત થતા ભંડોળમાં વધારો થશે. ભાગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ સારો રહેશે. આજે તમને દરેક ક્ષેત્રમાં લાભ મળશે. કરિયરમાં તમને મિત્રોનો સહયોગ પણ મળશે. સાસરી પક્ષથી લાભ થવાની સંભાવના છે. મકર રાશિ. આજે તમારામાં પરોપકાર અને દાનની લાગણી વધવા માંડશે. આજે તમે ધાર્મિક કાર્યક્રમોમાં વધુ સમય પસાર કરશો. આત્મવિશ્વાસના આધારે કરવામાં આવેલા પ્રયત્નો સફળ થશે. જૂના રોકાયેલા કાર્યો થોડા ખર્ચ કરીને પૂરા કરી શકાય છે. નવી યોજનાઓ પર કામ આજથી શરૂ થશે.
કુંભ રાશિ. આજે તમારી પોતાની સંપત્તિમાં વધારો થશે. તમને તમારા મોસાળ તરફથી પણ માન સન્માન મળશે. સાસુ સસરા તરફથી અને પત્નીના પક્ષ તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. નોકરીમાં ગુપ્ત દુશ્મનો હેરાન કરશે, જે સાંજે મુશ્કેલીનું કારણ બની શકે છે. તમારા ગુરુ પ્રત્યેની ભક્તિ અને નિષ્ઠાને પૂર્ણ રાખો. અંતે વાત કરીશું મીન રાશિની. આજે પૂર્વજો પાસેથી સંપત્તિ મળવાની સંભાવના છે. આ સિવાય આજે તંત્ર મંત્ર પ્રત્યેની રુચિ પણ વધી શકે છે. ધ્યાનમાં રાખો કે આજે કોઈને પૂછ્યા વિના સલાહ ના આપો, નહીં તો તેનાથી વિપરીત અસર તમારા પર પડી શકે છે. પુણ્યની કામગીરીમાં રાતનો સમય વિતાવશો. તો દર્શક મિત્રો, આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. કાલે ફરી મળીશું. નમસ્કાર.